જો તમે હાઈવે પર કાર લઈને મુસાફરી કરી રહ્યા હોય તો આ એક નંબર તમારા મોબાઈલમાં સેવ કરી દેજો. આ નંબર તમને ત્રણ જગ્યાએ કામ લાગી શકે છે. જો તમે હાઈવે પર હોય અને હાઈવે પર તમારી ગાડીમાં પેટ્રોલ અથવા ડીઝલ ખલાસ થઈ ગયું હોય તો તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અને કોલ કર્યા પછી થોડા જ ટાઈમમાં તમને પેટ્રોલ અથવા ડીઝલ તમારી ત્યાં સુધી પહોંચાડવામાં આવશે. એ પણ એની સર્વિસ બિલકુલ ફ્રી છે, પણ પેટ્રોલના પૈસા કે ડીઝલના પૈસા તમારે આપવા પડશે. જો હાઈવે પર તમે જઈ રહ્યા છો અને તમારી ગાડીનો કદાચ અકસ્માત થાય તો તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અને ઇમરજન્સીમાં તમને મદદ મળી શકે છે. અને હાઈવે ઉપર તમે જઈ રહ્યા છો અને તમારી ગાડી જો બગડે કાં બંધ થાય તો પણ તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અને મદદ ફટાફટ તમને મળી શકે છે. તો આ છે નંબર નેશનલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો, જે 24/7 રનિંગ હોય છે. તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. નંબર છે 1033. જો તમને આ માહિતી ખબર હતી તો તો સારામાં સારું છે અને જો ના ખબર હોય તો આ નંબર તમારા મોબાઈલમાં સેવ કરી દેજો અને તમારા જે મિત્ર છે, જે કાર લઈને ફરવા જતા હોય છે, એને આ નંબર તમે ફોરવર્ડ કરી દેજો. પ્લસ આ વિડીયો તમારા મિત્રોને શેર કરજો. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને અમારી ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.